આજરોજ આણંદ માહિતી વિભાગ દ્વારા મળતી અખબાર યાદી પ્રમાણે દર વર્ષે જિલ્લા અને રાજ્ય કક્ષાએ બાળ નાટ્ય નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આણંદ જિલ્લામાં પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જિલ્લા કક્ષામાંથી બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે. આ સ્પર્ધામાં જિલ્લાના સાતથી તેર વર્ષના બાળકો ભાગ લઈ શકશે. એક કૃતિમાં ઓછામાં ઓછા બાર અને વધુમાં વધુ સોળ સ્પર્ધકો ઉપરાંત કૃતિમાં ભાગ લઈ શકશે. આ સ્પર્ધા માટે નિયત નમૂનાનું ફોર્મ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના બપોરે બાર કલાક સુધીમાં કચેરીના કામકાજના દિવસો અને કચેરીના સમય દરમિયાન બોરસદ ચોકડી પાસે જૂના સેવા સદનના ત્રીજા માળે રૂમ નંબર ત્રણસો નવમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, આણંદ ખાતે જમા કરાવવાનું રહેશે. તેમજ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ પછી આવનારા ફોર્મના તથા અધૂરી વિગતવાળા ફોર્મ સ્વીકાર રહેશે નહીં.